ને મારી ફૂઈ બનાવે પાકી ઢેફલી.
છે ને મારા અવાજમાં ફેર લાગતો હોય, મને બહુ શરદી થઈ.
શરદી થઈ ગઈ. ઓઢણી બાંધી હખણી રાખીએ ને તો એની આ એવું આ ઘરડી થઈ ગઈ, એટલે એને નથી ભાવતી જવાય. આ ખાલી પાન પાન જ ખાય. અમારે હવાર હવારમાં આજ આ કામ હાલે, નવીન કામ. નવરાત્રી અમારે નોરતું હે, નવરાત્રી તો જોકે ન કહેવાય ને, શરદ પૂનમ રમવા જવાનું હે. ફ્રેન્ડ સીતારામ, કેમ છો બધા? અટાણે રૂંઢાના 4:30 વાગ્યા ને બસ જો પાડીને નાખ્યું ને આડાવડું ઝીણું મોટું કામ કીધું, ઠામ ગોઠવવા, સોનપાપડી પડી ચોટીલાથી લેવાના, તે મીન યોગેશી આખરી ખાધી થોડી ને ઓટો વારવો પાંદડા પવન હે ને. ને આ આગળ હે ને મારે નેદવું હોય લગભગ તો કાલે ભ્રાણીનું કામ કરી નાખ્યું, ઓલી બાજુ વાવે દેવી નેદાઈ જાય ને આજ. અટાણમાં તો સવારમાં કટકા કરે ને હમી વાવી દઈએ. ને કાલે હે ને ઓલી બાજુ મારા મામે ચોખ્ખું કીધું. જો એકદમ આ કામ વરાય, નકર એકદમ ઘાટા ઝાડવા એકદમ એકબીજાને અડે જતા હતા, નહોતું કંઈ વરાતું ને હાવ ડૂસો થઈ પડ્યો હતો, ત્યાં બધું ચોખ્ખું કરી નાખ્યું. ને આ ગુલાબમાં ઘણા ટાઈમ પછી ગુલાબ આવ્યું. જોતા એમ પાંદડા ઉડે ઉડે ને આવ્યા. તો એવાથી આ બધા હેઠા હેઠા જઈને કાપી નાખ્યા ને તો કંઈક ચોખ્ખું લાગે, નકર તો હાવ એકબીજા વર્તા હતા નહોતા, એકદમ પાછલા ઝાડવા હતા. ને મારી ફૂઈ બનાવે પાકી અને ઢેફલી, તો હાલો એ દેખાય. ને આ બાજુ પબજી હાલે. 4:45 થઈ ગયા. દરવાજો બંધ, પવન લાગે. હજુ તો લોટ હે કે
હે ને યોગેશને બહુ ભાવે. આજ મારી તબિયત જરાય સારી ને, પણ મને થયું કે હાલીને કરે દે, એને ભાવે બહુ, હાલતા ને ચાલતા કરાવે. દૂધનું, ઘીનું ને તેલનું ત્રણેયનું મૂળ નાખે, લોટ હેકે, પછી ગરનો પાક મૂકે, કરવાનું ઢેફલી થાય ઘઉંના લોટની ભરડકાની. બધાય કરતા હોય આ તો, અમુકના ઘરમાં ભાવતું હોય, અમુકના ઘરમાં ઓછું ભાવતું હોય.
અમારા ઘરમાં મિષ્ટાન ખાય.
એ છે ને મારા અવાજમાં ફેર લાગતો હોય, પણ બહુ શરદી થઈ જાય.
શરદી થઈ ગઈ. જો ઓઢણી બાંધી.
ખબ ખબા. હા, માથું દુખે. યોગેશ લેવો હવારી દવા, કામ થાય ને તો કાલે જાય.
દવાખાને જવું પડે.
બહુ શરદી, આવી શરદી પણ કેટલો ટાઈમ થયા ને.
લાઈટ કઈ નથી ને મારે બનાવવું આજ ખમણ પાછું, એટલે ઢોકળા બનાવવા રવાના લોટના. ઘણા ટાઈમથી બનાવવા હતા, પણ કીક ને કીક કામ આઈટમ ઘટતી હતી. ધાણા ન હોય કાં ધાણા હે, કાં મરચાં ન હોય, કીક ને કીક ન હોય. યોગેશ કેટલાય ટાઈમથી કહે કે બનાવી બનાવી, તો દહીં ને હું તું આજ ખાટું રાખી જ દીધું તું હવારે. તે અટાણેથી લોટ પલાળવા મૂકી દે ને એટલે કલાક એક પછી પાછું બનાવી. આજ વેલેરું બનાવેલું. અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો, નવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો. ને અમારી માંડવી તમને દેખાડે. અટાણે દવા સાથે ઓલી બાજુ ખેતરમાં, પાડોશીના ખેતરમાં ત્રણ પપ લઈને સાટે. ને અમારે હે ને આ બાજુ MANDVIMA હેહમૂળ પ્રમાણ વધે ગયું થોડુંક. વિડીયામાં એટલું ન દેખાય તો એ દેખાડે. જો એટલા ભાગમાં હે, ઉપર હે ને નાને ચોખા ભાગે જ પડે છે ના, કારણ કે નેદાઈ ગયું. ને આનું કારણ કામ હે કે બે દાન ફુવારા મૂક્યા અને ના ફુવારા નહીં, આડે ધડ પાણી વાર્યું બે દાન, ને હજે પાણી વારે લીધું ને તો મેં થકો એટલે પછી તારતા નીકળે હું હેહમૂળું. ત્યાં સુધી નકર નહોતું દેખાતું, હેહમૂળું જ છે નીકળ્યું. ને ભીંડામાં તો એવું કંઈ ન કે કંઈ રહ્યું ને, ઘરડા એવા થઈ ગયા. હા, બધા ભીંડા મોટા મોટા છે ને ઘરડા થઈ ગયા. પાછા કદાચ રહી પવનને લીધે નમે ગયા. ને વાજરી જવાઈ રહી અસલની કોરે ગઈ, પાછો વાઢામાં ચાલુ થઈ જાય. ને અમારી પાડી ન કે જાજી હેખણી રાખીએ ને તો એની આ એવું આ ઘરડી થઈ ગઈ, એટલે એને નથી ભાવતી જવાય. આ ખાલી પાન પાન જ ખાય. તે આ તા એવું કામ કરીએ. આ પાસે ગાયું હે ને તે એને નાખે છે વાઢે. ને આ ત્રણ કિયારા ખેડે નાખવા ને ત્રણ નક રાખવા, કારણ કે એક પાડીને કેટલું જોઈએ. પાછું અમારે હેઢાનું ખડ ભાગી હમણાં તો વાઢે વે જોવા તા થોડી ઘણી હે ને મગોટું તાતા હમણાં પાછું નવું મગોટું થઈ જાય. જો આ બાજુ છે થાહે તો ઘણી એક દી અટાણ નેતા ને નો નેદવાનું કારણ ઈ હે, કારણ કે ઈ તો નેદતા હતા પણ અમે ના પાડ્યું કે મામો ને મારા ફૂઈ કહે કે બેગ દી જારવે જાવ પછી ને દો. બે શિયાર મજૂર કહીએ ને તો એ પોહાય, કારણ કે લીલામાં ઉપાડીએ ને તો ઓલું બીબડાય નીકળે આવે.
માંડવીને નુકસાન થાય એટલે કે 2-3 દી જરાક સુકાઈ જાય ને ખેતર તો પછી ને દે. બે શિયાર મજૂર થાય તો 1-2 દી થાય. ને આ બાજુ જો ખડનો ઢગલો કરી દીધો. એટલું ખડ તો પાડીને 3 દી આવી છે લગભગ. ને એમાં દાંતી આમાં જોડેલ જ છે ને, હમણાં સીપીઓ આવી છે, એવું ફૂગવો જોઈએ 1-2 દીમાં. હાલો આજ તો હે ને વાઈવ દેખાય, હું હમણાં જોવાને જ તે. ને આ બાજુ તુરિયાના વેલા હે ને એ હુકાવા માંડ્યા. તુરિયાને ઘરટા થઈ ગયા હાવ. આ જો બધા બિયા, કારણ કે એટલું હજુ હિયા ખાય નહીં. ને આ બાજુ ભીંડા, આ ભીંડા છોડવા નાના હે, આમાં ઘરડા એવા નથી. પણ એવું ન કે ભીંડાનું હિયા ખાઈ ખાઈને અનખી પડે. ભીંડા ઘરના ઉતા ને તે કીધા જ રાખ્યું. ને ગોબર ને તો જાતા જ રહ્યા, ઈ આગળ દેખાડી. વાય દેખાય. પાણી કેટલું કોઈ હમણાં તો કામ ચાલુ ના થાય. એવું કદાચ ઉપાડવા ટાણે ફુવારા ચાલુ કરવા પડે તો ખબર નહીં. ભરી આ સુધી વાંધો નહીં આવે. નહીં વાદળ હે, ક્લાઉડ જો ઓલી બાજુ ભાગ્યા ને દે, કારણ કે મેં થયો તો ને એને 3 દી 3-4 દી થઈ ગયા. હા, હમણે દી અમે ચોટીલા ગયા, કાલનો દી, હા 3 દી થઈ ગયા. એટલે થોડુંક ખેતર સુકાઈ ગયું હોય. તે તો બહુ લીલું હતું 2 દી પહેલા. અટાણે બધા ને દે હોય, આ બાજુ ને દે, આ બાજુ ને દે પાડોશી, આ બાજુ ચાલુ છે, બધે નેદવાનું જ ચાલુ. કારણ કે પછી કાં માંડવી ઉપાડવામાં ને કાઢવામાં પછી કેવરાવે જો નો ને દે ને અટાણે તો. હમણાં તો માંડવીના જ વ્લોગ આવી છે, હમણાં વાઢું ચાલુ થાય એટલે. ને આ અમારે હે ને એક હરેગો છે. હમણાં કીધું કે હિયાક ને ખાધું, પહેલાં આવી હતી હિંગુ એકાથી બે દાણા કીધું તું, એટલે મહિના થયા ખાધું ને. પાછું અમારે યોગેશની ન ભાવે એટલે બે હિયાક કરીએ તો થાય, હરેગવાનું ન ભાવે એટલે. ને કાલે હે ને મેં જો આ એટલું ચોખ્ખું કીધું, જીરીક વાર તતા મસરે હાવ મને હાથમાં તોડે લીધી, એટલા કરડ્યા. અટાણે વાંધો ન આવે. હું હે ને 100 6:30 વાગ્યા ઢુકડી જીરીક અહીંયા આવી હતી ને પાડીની નાખવા, હું હાલ પાડી નાખતી હતા તો હું કે હાલો ને આ થોડું ખેતી ને દાદા એટલું તો માંડ નેદાનું. જો આવા બધું નેદવાનું છે, આ સુધી નેદવું ને આ તો ગવાર ને ઉપાડે જ નાખવા પડે, કારણ કે હાવ હાલત ખરાબ થઈ ગઈ એક તો, કઈ રહ્યું ને તે.
તો બધો ચોખ્ખો ક્યારો થાય છે ને આ બાજુ એટલો બિયારો છે, એટલી દવા મારીએ, એટલું ને દઈએ તોય બિયારો હદ ને ભાઈ. ટમેટી અસર નહીં. આ ચોખ્ખું કરવું જોઈએ. વાટું ને જ પહેરાય, પહેલાં ચોખ્ખું કરી નાખીએ, પછી પરવાર નહીં આવે. ફાઇનલી તો થઈ ગઈ બાકી અને ઢેફલી. હવે ટેસ્ટ કરો.
ચમચ.
હાથી જ ખાઈ રહ્યા ને.
ચમચી ધગે.
ને જ એટલી કઈ ધકતી.
બર ખારો હોય તો ખારો લાગે.
નવો કરી નાખ્યો એલો.
રાજભોગ.
હમણાં લેવાય નહીં.
એને ને પેલો હું તો એવો કડક ન થાય, એમાંથી ઢીલો હોવો જોઈએ.
પછી એ નખાય ને નવો. થોડો ખારો લાગે.
એવું.
બોલે ખારો તા. ઓલું કડકડી હશે. હજી જાય પછી મજા હા, જરા જરા ખારો લાગે.
એ કર કર્યો પણ થોડોક ખારો લાગે. નહીં, સલે સલે.
એટલે ઓઈલો ખારો, ઓઈલો ખારો.
એ ગોળ પાડીને દે દો.
લેવા આવી આ વધારે તો ઢીલો હે ને તે.
આ જુઓ ને, આ બહુ અમારે હવાર હવારમાં આજ આ કામ હાલે, નવીન કામ, કારણ કે ભીહું ગયું તે દુનો તો આપણે સાફ જ નથી કીધું કઈ.
અગાઉ કીધું સાફ નથી કરી નાખીએ, જવાય ને દસન થઈ જાય.
હમ હજુ તો કેટલી મેં નાખેલી હતી કાલે હારે હારે, અને પાડી ઓલી ઘરડી જવાર થઈ ગઈ ને, વાઢવી જવાર હે, ખાતી નથી, ડાઠા પડ્યા, નકર તો ગમે એમ ભરાઈ ગઈ. જો આજ અમારે એકાદું બે માણસો આવ્યા નેદવા ખેતરમાં, કારણ કે એ ધીરે ધીરે ચાલુ કરી દઈએ ને માંડવી હમણાં ઉપડીએ. એ કામ દિવાળી કરે કે કામ યોગેશ, દિવાળી કરી છે માંડવી?
દિવાળી પછી દિવાળી કરે ઉપર ગઈ.
હા. હમ, દિવાળી કરે નહીં, કઈ નક્કી ન કહેવાય, બેસતા વરસને તો ઉપડે જાય.
બાય કાઢ બધા.
હા, બહાર જ કાઢેલી, પાલ ભરે નાખી દીધી. બહુ ને પેલા બહુ આ મોગોટું અમને ઓછું નાખતા ને.
ગમે સોખી થઈ ગઈ. એવું હે ને પાણીની ડોલ લે ભરે ને આમાં નાખવાની હે. મારે એક તગારું થાય હે, હેઠું બધું વારે ને આકરી સાફ ને કાદુ આથી પાણી પડે ને એ મેનું એટલે પેલા કરી નાખ્યું હોત ને તો એટલી ન ઓછી હોત. જીવડા જો એમાં નીકળે. બે ત્રણ ડોલું નાખે બસ. યોગેશ, એવા આગમ નહીં કે એકાદી બે નાખી દે એટલે આખું નીકળે છે પાણી નાખે. અરે, મણી ભીંજવે નાખી. હાલો, એક ટકાનું ફટાફટ નાખીને તો હું હીરાવીને હીરાવેલા પછી જે રાંધવાનું હોય રોટલા કે રોટલી જે ખાવું હોય એ કરી ભરાઈ રહી આખી માથું મારે. ને અત્યારે હે શરદ પૂનમ હે, તો નવરાત્રી અમારે નોરતું હે. નવરાત્રી તો જોકે નો કહેવાય ને,
નોરતો ન કરે, શરદ પૂનમ રમવા જવાનું.
શરદ પૂનમ રમવા જવાનું હે. એમ કામ થાય, મારું તો કઈ નક્કી નહીં. મને તો આરો હટાણ તો થાય, હેન થાય તો કઈ નક્કી ન કહેવાય. યોગેશ તો જવાના જ છે.
આપણું તો ફૂલ એન્ડ ફાઇનલ હોય જ.
મારું એમ જોવાનું હે. અટાણ તો આરો થાય કે કામ ને કરી લઈએ ને તો થાકી જાય. પછી સાંજે ઓળખ થઈ જાય તો જાય કદાચ, તો ના બ્લોગિંગ કરું. ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો. સારી સારી કોમેન્ટ કરતા રહીજો ને કોમેન્ટ કરજો કે કેવા કેવાના વ્લોગ બનાવીએ. હમણાં તો કામ અમને નથી સમજાતું કે અમે કેવાના વ્લોગ બનાવીએ ન. ને અમારે એકાદી જગ્યાએ જવાનું હતું પણ એ કેન્સલ થઈ ગયું. ને અમારો મિન્દ્રો હે ને ટ્રેક્ટરને ડ્રાઇવિંગ કરતો હતો આગળ, તેના સીટ ઉપર બેઠો હતો. જોકે હું મારો મિન્દ્રો ને ખોખરો હે, રખડતો હોય. પેલા ટ્રેક્ટરની સીટ ઉપર બેઠો હતો પ્રોપર, ને હવે સાઈડમાં બેઠો.
અમારે રામુની આમ બાંધી દીધી.